ભાવનગરના મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ કળસરિયાના સૂર બદલાયા છે. સૌથી મોટા સમાચાર, ગતરોજ તો હજુ ભાજપમાં જોડાવાની ના પાડી, ખેડૂતોનું હિત થતું હોય ત્યાં હું જઈશ તેવી વાત કરી, ભાજપની વાત મને ગળે ન ઉતરવાની વાત કરી, ત્યારે આજે કહ્યું કોઈ જગ્યાએથી ચૂંટણી લડવા માટે જો મને ટિકિટ મળશે તો હું 100% ચૂંટણી લડીશ.
જ્યારે અતિશય આગ્રહ થયો, એ આગ્રહને હું બરાબર રીતે ફેસ ના કરી શક્યો, ત્યારે મારે કહેવાની જરૂર પડી કે ભાઈ જો મને લડાવતા હોય તો ચાલો હું વિચારું ચોક્કસ. હવે એ આખરે એ પાર્ટીને આધીન છે. મારી કોઈ એવી ઈચ્છા નથી કે મારે સત્તાની હારે ચોંટેલા જ રહેવું, પણ છતાં જો આપણને એવું પદ આપતા હોય તો આપણા સ્થાનિક લોકોના ઘણા બધા કામો સરળતાથી પાર પાડી શકાય. ખેડૂત કલ્યાણના કામો, ગરીબ કલ્યાણના કામો, આરોગ્યના કામો, બધામાં આપણે ખૂબ યોગદાન આપી શકીએ. એટલે આ એક વાત અત્યારે ચાલે છે, પણ અત્યારે હું આમ મુક્ત જ છું અને મુક્ત રહેવા માગું છું.